હવે મળશે ટ્રાફિકથી મુક્તિ. ગુજરાતનું ઐતિહાસિક નગર Patan, જ્યાં એક તરફ સોલંકી વંશનો સુવર્ણ ઇતિહાસ સળકે છે, બીજી તરફ આજે શહેરીજનો Trafficના કાળા કાળમાં ફસાયેલા છે. ખાસ કરીને પદ્મનાભ ચાર રસ્તા, જ્યાં દરરોજ કિલોમીટરો લાંબી જામનો લાઈન લાગે છે, અકસ્માતનો કાયમ ડર રહે છે. ત્યારે શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે પાટણની પદ્મનાભ ચોકડી, જે હવે શહેરનો સૌથી મોટો ટ્રાફિક પોઈન્ટ બની ગઈ છે. સવારથી સાંજ સુધી અહીં વાહનોની લાંબી કતાર, લોકો કલાકો સુધી ફસાયેલા રહે છે.
ટ્રાફિક તો અહીંયા પીક અવર્સ દરમિયાન બહુ પુષ્કળ ટ્રાફિક રહેશે અને આવવા જવામાં લોકોને બહુ તકલીફ પડે છે. એટલે ઓછામાં ઓછો અહીંયા ટ્રાફિક થાય ત્યારે 15થી 20 મિનિટ સુધી તો અને લોકોને ઊભા રહેવું પડે. એટલે અહીંયા ને બ્રિજ, ઓવરબ્રિજ બનાવવાની અને તાકીદની જરૂરિયાત છે. જો થાય તો અહીંયા મોટાભાગનો પ્રશ્ન હલ થઈ જાય.
Trafficની ખૂબ જ સમસ્યા છે અહીંયા. આ ચાણસ્મા હાઈવે પદમનાથ ચોકડી ક્રોસ રોડ છે અને અહીંયા પ્રસંગોપાત પદમનાથ ભગવાનનું મંદિર આવેલું છે, તેથી મેળાઓ દરમિયાન તેમજ તહેવારો દરમિયાન ખૂબ જ ટ્રાફિક રહે છે. અને આમ પણ અહીંયા એટલો બધો ટ્રાફિક હોય છે કે ક્રોસ કરીને ગાડી કાઢવી ખૂબ જ મુશ્કેલ પડે છે. હું અહીંયા પદમનાથ ક્રોસ રોડ યશધામ સોસાયટીમાં જ રહું છું. કાયમની આ તકલીફ છે.
આ વિસ્તારમાં 100થી વધુ સોસાયટીઓ છે. હજારો લોકો રોજ અવરજવર કરે છે. ઉપરાંત પદ્મનાભ મંદિર શહેરીજનોની આસ્થાનું કેન્દ્ર છે. દર ગુરુવારે અને મેળા વખતે તો કિલોમીટરો સુધી વાહનોની લાંબી લાઈનો લાગી જાય છે.
સતત ટ્રાફિકવાળો એરિયા આ પદમનાથ ચાર રસ્તા છે. આ સાથે અહીંયા સ્કૂલ પણ આવેલી છે. અહીંયા સતત અવિરતપણે ગ્રામ્ય વિસ્તારનો પણ સતત અહીંયા ટ્રાફિકનો અવર જવર હોય છે. અહીંયા ટર્બાઓનો પણ એટલો બધો અહીંયા આવન જવન હોય છે. ખૂબ અહીંયા અકસ્માતનો ભયના કારણે જો અહીંયા ઓવરબ્રિજ બને તો ખૂબ જ સુંદર અહીંયા ટ્રાફિકની સમસ્યાનો કાયમી નિકાલ આવી શકશે.
અને સારા સમાચાર એ છે કે શહેરીજનોની આ માંગ હવે સરકાર સુધી પહોંચી છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને પદ્મનાભ ચાર રસ્તા પર ઓવરબ્રિજ બનાવવાની જોરદાર માંગ કરી છે.
પાટણના સાંસદ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એ પહેલાં અમે પદમના ટ્રસ્ટ દ્વારા પણ અહીંયા નગરપાલિકા પ્રમુખને અને કલેક્ટરને આવેદનપત્ર આપી આ રોડ ઉપર અસંખ્ય અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય, નાના મોટા અકસ્માતો થાય છે. અમારું અહીંયા આસ્થાનું પ્રતીક આ પદ્મનાથ ભગવાનનું મંદિર આવ્યું છે, જ્યાં સપ્તરાત્રિ મેળા દરમિયાન 4-4 5-5 કલાક સુધી રાત્રિ દરમિયાન જે મેળા ભરાય છે, 5-5 કલાક સુધી ટ્રાફિક સર્જાય છે, નાના મોટા અકસ્માતો થાય છે.
એટલે અમારા સાંસદશ્રી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એવી પણ અમે એમનો હું આભાર માની અને અભિનંદન પાઠવું છું. સાથે અમે પણ નગરપાલિકા નગરપાલિકામાંથી અમે પણ આ રજૂઆત આગળ કરવાના છીએ કે જેથી કરી પાટણની આ ટ્રાફિકની સમસ્યા અને સાથે સાથે અકસ્માત થવાની જે સંભાવના વધી ગઈ છે એ સંભાવના ઓછી થાય.
પ્રશ્ન એ છે કે ઐતિહાસિક પાટણને આધુનિક સુવિધા ક્યારે મળશે? શહેરીજનોની આસ્થા અને સલામતીનું પ્રતીક બની શકે એવો આ ઓવરબ્રિજ ક્યારે બનશે? Premal Trivedi, Zee media, Patan.